હવે હું જે યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામની અંદર જે મારા કોમેડીના વિડીયો અપલોડ કરું છું, બરોબર, અને એમાં અમુક માણસો મારો વિરોધ કરે છે અને મને ધમકી આલે છે કે હવે પછી જો તે વિડીયો અપલોડ કર્યો તો અમે ગમે ત્યાં ગમે ત્યાં ઉપાડી દેશે, બરોબર. તો એને મારે એટલું ખાલી કહેવાનું કે ભાઈ, ધમકીથી બીયાય એ બીજા એ આ નહીં, બરોબર. એટલે તમે મહેરબાની કરીને સુધરી જાજો. ના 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 ના, તમારો નેટ નથી સોટ્યો, એ તો મોં સોટી ગયો તો, બરોબર. બાકી કોઈએ ધમકી બીજી આલી નથી, અને ધમકી શું લેવા આલે, બરોબર. કારણ કે જો આપણે કોઈ વ્યક્તિ વિશે કે કોઈ સમાજ વિશે કે કોઈને મન દુઃખ લાગે એવા તો આપણે કોઈ વિડીયો બનાવતા છે નહીં, બરોબર. અને હું તો ખાલી કોમેડીના વિડીયો બનાવું છું, બરોબર. અને અને આ તો તમારા મોઢા ઉપર સ્માઇલ લાવવા માટે અને તમને હસાવવા માટે આવા બધા નાટક કરવા પડે છે, બરોબર. બાકી કોઈએ ધમકી બીજી આલી નહીં, તો ઉપરવાળાની અને માતાજીની દયા છે. અને કદાચ વિરોધ કરવાવાળા કરે તો એ શોખ કરતા. હવે સો માણસો હોય એમાંથી આપણે નેવું નેવું જણા ચાહવાવાળા હોય અને દસ માણસો વિરોધ કરવાવાળા હોય તો એનાથી કોઈ ફેર પડે નહીં. કારણ કે જે જગ્યાએ પ્રેમ વધારે હોય ને, પ્રેમ, એ જગ્યાએ નફરત કરવાવાળા માણસો વધારે ટકી કહેતા નહીં. એટલે એનું આપણે કોઈ ટેન્શન છે નહીં. અને વિરોધ કરે તો આપણે એમાં કોઈ ધ્યાન આલતા નથી. વિરોધ કરવાવાળા અહીંયાનું કામ કરે, બરાબર, અને આપણે આપણું કામ કરો. બાકી તો હવે તમે આવ્યા છો તો મારી યુટ્યુબ ચેનલને Like, share અને સબસ્ક્રાઈબ કરતા જાજો, બરોબર.
<laughs> No, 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 no. <laughs>
બાકી તો મોજ કરો અને ખુશ રહો.
હું એલા બબે વાગ્યા સુધી હુતા રહ્યો હો, કઈક વેલા ઉઠતા જાવ તો કઈક ફાયદા થાય.
હવે વહેલા ઉઠવાના શું ફાયદા હોય?
મારી ઘરે બિલાડી છે, બરોબર? આજ વેલી ઉઠી, એને ઉંદરડો મળી ગયો.
પણ તે ઉંદરે વહેલો ઉઠ્યો તો કે તો એના તો ગોબા ઉપડી જા કે. એટલે અમુક વાર મોડા ઉઠવામાં જ ફાયદો છે.
અને તુંય ઘણું વહેલું ઉઠવાનું મત રહેશ, મોડો ઉઠ તો કા ઉપાધિ ટળી જાય. બસ નીકળી પડ્યા છો વહેલા ઉઠવાના ફાયદા ગણાવવામાં.